50 ડેઝ આજે પૂરા થયા અને હજી પણ નંબર ઓફ શો તમે જોશો થિયેટરમાં તો કદાચ તમે સરપ્રાઈઝ થશો કે, એટલે મારી પોતાની ગુજરાતી સિનેમા ઇન્ડસ્ટ્રીની હું વાત કરું તો તમને બહુ સરપ્રાઈઝ થશે કે ભાઈ, આઠમા અઠવાડિયે તમને આટલા બધા નંબર ઓફ શો સાથે કોઈ ફિલ્મ થિયેટરમાં જોવા મળી રહી છે. તો એ શું કામ જોવા મળી રહી છે? કેમ કે સૌથી પહેલાં મેં કીધું કે હું મીડિયાનો આભાર માનીશ, મારા ઓડિયન્સનો આભાર માનીશ, મારી ક્રૂનો આભાર માનીશ, મારા પ્રોડ્યુસર્સ મારી સાથે સંકળાયેલ, પણ એ બધાની સાથે એક મહાન અથવા તો એ વાત છે કે આ વાતને લોકોએ એકબીજા સાથે પહોંચાડી ત્યારે ઉઠીને આજે દસેક લાખ લોકો ગુજરાતમાં મિનિમમ, અને ગુજરાતમાં આ આંકડો એ it's a big achievement કદાચ. સો આમ હું ટ્રેડનો માણસ નથી, હું ડિરેક્ટર છું વધારે, એટલે મારે એ વિશે વાત વધારે નથી કરવી, પણ હું તમને એક ગેરંટી આપું કે ગુજરાતે, એટલે કસુંબોએ ગુજરાતી સિનેમા માટે 15% નવું ઓડિયન્સ ક્રિએટ કર્યું છે. અને એ હું એનાલિસિસથી કહું છું, હું જસ્ટ આ કોઈ રેન્ડમ વાત નથી કરતો. તો એ વડવાઓની ચેતના છે, દાદુ બારોટની અને એના બલિદાન થઈ, એટલે જેણે બલિદાન આપ્યું છે, યોદ્ધાઓની ચેતના છે કે એ કદાચ આ શક્ય બન્યું છે. એટલે I am so much happy, કેમ કે આ મારી ચોથી ફિલ્મ છે. મેં જ્યારે સૌથી પહેલાં 2015માં જ્યારે ફિલ્મ બનાવી ત્યારે એ સમય એવો નહોતો કે જ્યારે ગુજરાતી સિનેમા એ લેવલે ગ્રો થઈ, અને આ બધું તો ઘણું બધું થયું, પણ અમારી આખી ટીમે જે રીતની મહેનત કરી તો, અને બધાની મહેનત, બધા મહેનત તો બધા જ કરે છે, પણ મહેનત ફળવી એ બહુ મોટી વાત છે. અને આ ફિલ્મને રોકવા માટે સેન્સર બોર્ડે બહુ પ્રયત્નો કર્યા, તેમ છતાંય સનાતન ધર્મની આ ફિલ્મ એ લોકો સુધી પહોંચી, લોકોએ માણી, વખાણી, એ બહુ મોટી વાત છે.
ઐતિહાસિક ફિલ્મ બનાવવા માટે બહુ મહેનત જરૂરી.
છે અને એ પણ આટલા લાર્જ સ્કેલ ઉપર, તો તમને કેટલું ડિફિકલ્ટીઝ આવી અને ક્યાં ક્યાં ડિફિકલ્ટીઝ આવી અને?
ડિફિકલ્ટીઝ ને એક હું અલગ રીતે જ થોડું જોઉં તો ડિફિકલ્ટીઝ કરતાં હું એવું કહીશ કે આ ચેલેન્જીસ રૂટીન ફિલ્મ મેકર, પણ આમાં થોડી વધારે એટલા માટે થઈ કેમ કે સી, આપણા ત્યાં રૂટીનમાં જ્યારે આવી ફિલ્મો બનતી હોય ને ત્યારે it is very routine thing for crew, cast, everyone. આ વસ્તુ એક એવી વસ્તુ હતી કે જે આમ પહેલી વાર થઈ રહી હતી, આ સ્કેલ ઉપર પહેલી વાર થઈ રહી હતી. અને મારી એવી જીદ હતી કે ભાઈ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલે આપણી સિનેમા, એટલે મુંબઈથી ફિલ્મ સિટી ગુજરાતમાં આવવી જોઈએ, આપણે ત્યાં જ જવું. તો ત્યાંથી અમે લોકોને હાયર કરીને અહીંયા બોલાયા. 1500 લોકો ઓવરઓલ વર્ક કરતા હતા, તો એટલા બધા લોકો અહીંયા આવ્યા. 45-50 દિવસ સુધી એ લોકોનું ડે એન્ડ નાઇટ રહેવા, ખાવાનું, લોજિસ્ટિક. તો એક તો એ ડિફિકલ્ટી તમે ટ્વિંકલને પૂછશો અથવા તો એ કેમ કે પ્રોડક્શન આખું એને સંભાળ્યું છે. બટ હું તમને એક બીજી વાત કહું તો સ્ટ્રગલ એ હતી ફિલ્મ બનાવતા પહેલાં કે મોટાભાગના લોકોનો પરસેપ્શન કે ગુજરાતીમાં આવી ફિલ્મો તો નહીં ચાલે, તમે આ ખોટો અટેમ્પ, વિજયગીરી ગાંડો થઈ ગયો છે. એટલે મોટાભાગે લોકોના પરસેપ્શન કે ઘણી વખત ફંડિંગ માટે કોઈકને વાત કરી કે મિત્રોને વાત કરી તો એક જ પરસેપ્શન આવે કે આટલા મોટા ફિલ્મની રિકવરી જ ક્યાંથી કરશે અને આ શું થશે? બટ આજે હું તમને છાતી ઠોકીને એવું કહી શકું છું કે બોસ, રિકવરી કરતાં ગુજરાતની જનતા એ આ ફિલ્મ આ રીતે વખાણી. Not only Gujarat, હું તમને કહું તો આજે મારા ડિસ્ટ્રીબ્યુટર બી છે, એ કહેશે હમણાં આપણે તમે લોકો હશો તો પણ, ચેન્નઈ આજે સાતમું વીક છે, ચેન્નઈમાં ચાર સિનેમા હાઉસફુલ જાય છે, બરાબર? અને ગુજરાતી ઓડિયન્સ ચેન્નઈ હોય, પુણે હોય, વિજયવાડા છે, મારા એટલે ઘણા બધા એવા સેન્ટર છે જ્યાં ગુજરાતીઓ છે, કલકત્તા છે, તો ત્યાં લોકો જોઈ રહ્યા છે આ ફિલ્મને. તો ત્યારે તમને એવું થાય કે આ બધું કર્યું 1.5-2 વર્ષ, પણ આજે લેખે લાગ્યું એમ.
આની સક્સેસ પછી હવે નેક્સ્ટ શું પ્રોજેક્ટ? આ જ પ્રમાણે બીજી પણ ફિલ્મ બનાવશો કે પછી?
હા, હું તો ના, એટલે એવું બેન્ચમાર્ક એવું નથી કે ઐતિહાસિક ફિલ્મો જ બનાવી, પણ એવી વાર્તાઓ કહેવી કે જે રૂટીનમાં ચીલાચાલોમાં નથી કહેવાતી.
ઐતિહાસિક?
સૌથી મોટી વાત મારે તમારા માધ્યમથી એ કહેવી છે કે એક ગુડ ન્યૂઝ તમને લોકોને બધાને મળશે. અત્યારે મારી થોડી બાઉન્ડ્રી છે because of અમે લોકો એ ડીલ પર હજી ફાઇનલ લોક કરવાના છીએ એકાદ દિવસમાં, બટ ઇન્ડિયાનું બહુ જ મોટું બેનર આ ફિલ્મને હિન્દીમાં રિલીઝ કરી રહ્યું છે. સો અને કોઈ પહેલી ગુજરાતી ફિલ્મ છે જે હિન્દી ફિલ્મના સ્કેલ ઉપર, જેમ અત્યાર સુધી બધાની કમ્પ્લેન હતી કે ભાઈ, સાઉથની ફિલ્મો થઈ છે, તો they are interested અને અમે લોકો વાત કરી રહ્યા છીએ અને હોપફુલી માતાજી કરશે તો એ વાત સરસ ને સફળ રીતે આગળ વધશે. પણ અત્યારે હું નહીં બોલી શકું કેમ કે મારી બાઉન્ડ્રી છે.